સમસ્ત નાગર બ્રાહ્મણ સમાજના ઈષ્ટદેવ હાટકેશ્વર દાદાના પાટોત્સવ વિસનગર શહેરના મહીવાડામાં આવેલા શ્રી હાટકેશ્વર મહાદેવના મંદિરમાં વહેલી સવારથી ભક્તો દ્વારા જળાભિષેક કરીને ભગવાન ભોળાનાથની આરાધના અને ઉપાસના કરવામાં આવી હતી. જ્યારે સાંજે નાગર સમાજના નિલેન્દુ હોલમાં ભગવાન ભોળાનાથની પાલખી યાત્રા માટે તૈયારી કરવામાં આવી હતી. નાગર સમાજના ભાઈઓએ હાટકેશ્વર મહાદેવના મંદિરેથી ભગવાન શ્રી ભોળાનાથની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં વિસનગર નાગર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. મહીવાડામાંથી નીકળીને પાલખી યાત્રા નીકળીને દરબાર રોડ ઉપર પહોંચી હતી, જ્યાં શહેરના જાનીવાડામાં બિરાજમાન શ્રી હાટકેશ્વર દાદાની પાલખી યાત્રા પણ આવી હતી, જેમાં સૌ વિસનગરના નાગર સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. વર્ષોથી દર વર્ષે ચૈત્રી સુદ ચૌદસના દિવસે શ્રી હાટકેશ્વર દાદાના પાટોત્સવ નિમિત્તે શહેરના માહીવાડા અને જાનીવાડા વિસ્તારમાંથી બંને પાલખી યાત્રા સાથે નીકળીને સમગ્ર વિસનગર શહેરના માર્ગો ઉપર પરિક્રમાએ નીકળે છે, જેના દર્શન કરવા માટે સૌ નગરજનો પણ ઉત્સાહથી જોડાય છે. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.